પ્રકરણ બે, પતંગિયાનો અડધો ટુકડો. ભાગ એક, અંધારું અને અવિશ્વાસ. આરવની ગાડી રિવરફ્રન્ટના રસ્તા પર દોડી રહી હતી, પણ એનું મન અમદાવાદની ધૂળ અને ધમાલમાં અટવાયેલું હતું. એના મગજમાં માત્ર ત્રણ જ દ્રશ્યો પુનરાવર્તિત થતા હતા: કોફી ઢોળાવાનો અવાજ, ક્રિયાની ગભરાયેલી પણ દૃઢ આંખો અને વેઇટરનો ચહેરો, જેણે કહ્યું હતું કે ટેબલ તૂટેલું છે અને ત્યાં કોઈ નહોતું. આરવના આખા શરીરમાં કંપારી છૂટી ગઈ. શું હું પાગલ થઈ ગયો છું? એણે મોટેથી પૂછ્યું. એણે મોબાઈલ ખોલ્યો અને ક્રિયાનો ઈમેલ જોયો. સબ્જેક્ટમાં લખ્યું હતું, તમારા પ્રોજેક્ટ માટે આરવ ક્રિયા. અંદર જોડાણ અટેચમેન્ટમાં બ્લુ પ્રિન્ટ્સની ફાઇલ હતી, જે સંપૂર્ણપણે દોષમુક્ત હતી. જો એ વહેમ હતી તો આ ઈમેલ કોણે મોકલ્યો? એણે પોતાને સવાલ કર્યો. એણે ઈમેલનું સરનામું તપાસ્યું. સાદું જીમેલ આઈડી હતું, ક્રિયા ડોટ આર્ટ્સ ડોટ એકવીસ એટ જીમેલ ડોટ કોમની લિંક. એણે તરત જ એ સરનામા પર જવાબ આપ્યો. ક્રિયા, જો તમને મારો મેસેજ મળે તો પ્લીઝ મને કોલ કરો. હું અત્યારે ખૂબ જ ગૂંચવણમાં છું. તમે કાફેમાં કેમ નહોતા અને સાચે શું થયું હતું? જવાબમાં તરત જ એક ઓટોમેટેડ રિપ્લાય આવ્યો, ઇન્ટુ આ ઈમેલ આઈડી માત્ર ડોક્યુમેન્ટ શેરિંગ માટે ઉપયોગમાં લેવાય છે. અહીં જવાબ નહીં મળે. આરવને સમજાયું કે આ કોઈ સામાન્ય ઘટના નથી. એના જીવનમાં ત્રણ વર્ષ પહેલાં બધું અંધકારમય બન્યા પછી આવો રહસ્યમય અને ચોંકાવનારો અનુભવ પહેલીવાર થયો હતો. એને યાદ આવ્યું કે ક્રિયાએ ગળામાં એક લોકેટ પહેર્યું હતું, માઇનસ તૂટેલા પતંગિયાનો અડધો ટુકડો. પતંગિયું! આરવના હૃદયમાં એક જોરદાર ફટકો વાગ્યો. પતંગિયું! એ તો એમની નિશાની હતી. આરવ અને જેના કારણે એનું જીવન અંધકારમય બન્યું હતું એ વ્યક્તિની. ભાગ બે, જૂની ફ્રેમ અને નવી પીડા. ઘરે પહોંચીને આરવ સીધો પોતાના સ્ટડી રૂમમાં ગયો. સ્ટડી રૂમમાં એક મોટો વોર્ડરોબ હતો, જે વર્ષોથી બંધ હતો. એણે ધ્રુજતા હાથે ચાવી લગાવી અને વોર્ડરોબ ખોલ્યો. અંદર ત્રણ વર્ષથી બંધ પડેલી યાદોની ગંધ આવી, જૂના કપડાં, પુસ્તકો અને એક ધૂળવાળો ફોટો ફ્રેમ. એણે ફ્રેમ ઉઠાવી. એ ફ્રેમમાં એની અને પ્રિયાની તસવીર હતી. પ્રિયા, એના જીવનનો એ મધુર, ક્યારેય ન ભૂલાય એવો અવાજ, જેણે એની આખી દુનિયાને સજાવી હતી. પ્રિયા ખુલ્લા દિલથી હસી રહી હતી અને આરવના ખભા પર માથું મૂકીને ઊભી હતી. આરવની આંખો ભીની થઈ ગઈ. એણે ફ્રેમ પાછી મૂકી દીધી અને હાથમાં એક નાનો ડબ્બો લીધો. ડબ્બામાં બે વસ્તુઓ હતી. એક, પ્રિયાનો ચાંદીનો લોકેટ, એના પર પતંગિયાનો બાકીનો અડધો ટુકડો કોતરેલો હતો. આ ટુકડો એણે કાયમ પોતાની પાસે રાખ્યો હતો. બે, નાની પીળી ડાયરી. આ ડાયરી પ્રિયાએ એને ભેટમાં આપી હતી. એનું પહેલું પાનું ખોલતા જ પ્રિયાના હસ્તાક્ષરમાં લખેલું હતું, ગુણીએ, જે દિવસે તને સાચા પ્રેમ પર શંકા થાય તે દિવસે આ ડાયરીના છેલ્લા પાના પર જોજે. તારી પી.
આરવ ડાયરીનું છેલ્લું પાનું ખોલવા જતો હતો, પણ એની હિંમત ન ચાલી. એના મગજમાં પ્રિયાની વાત ગુંજવા લાગી, જે ક્રિયાએ પણ કહી હતી, સૌથી વધારે ખૂટે છે વિશ્વાસ. શું પ્રિયા કોઈ સંકેત આપી રહી હતી? શું ક્રિયા અને પ્રિયા વચ્ચે કોઈ સંબંધ હતો? પ્રિયા, જેનું અવસાન ત્રણ વર્ષ પહેલા એક માર્ગ અકસ્માતમાં થયું હતું. એ અકસ્માત આરવની નજર સામે થયો હતો. ત્યારથી આરવનું જીવન માત્ર એક ખાલીખમ અસ્તિત્વ બનીને રહી ગયું હતું. ભાગ ત્રણ, એનજીઓ અને અજાણ્યું સરનામું. આરવે નક્કી કર્યું કે ગમે તે થાય, એ ક્રિયાને શોધી કાઢશે. ક્રિયાએ કહ્યું હતું કે તે આર્ટ અને રિસ્ટોરેશનના એનજીઓમાં કામ કરે છે. સાંજ પડતા જ આરવે અમદાવાદમાં આવેલા દરેક આર્ટ અને રિસ્ટોરેશન સંબંધિત એનજીઓની યાદી બનાવી અને શોધ શરૂ કરી. લગભગ એક કલાકની શોધ પછી એને એક નામ મળ્યું, આશાનો રંગ. એનું સરનામું જમાલપુરના જૂના વિસ્તારમાં એક જર્જરિત મકાનની અંદર હતું. આરવ ત્યાં પહોંચ્યો. જગ્યા સાવ અલગ હતી. રિવરફ્રન્ટના લક્ઝરી ફ્લેટમાં રહેતા આરવ માટે આ ગલીઓ અજાણી હતી. ગરીબી અને મધ્યમ વર્ગના લોકોનો ધમધમાટ હતો. જૂના દરવાજા પર આશાનો રંગ લખેલું હતું. અંદર પ્રવેશતા જ એને લાકડા અને માટીની મિશ્રિત ગંધ આવી. બાળકોનો હસવાનો અવાજ સંભળાયો. એક વૃદ્ધ મહિલા, જે કદાચ એનજીઓના સંચાલક હશે, તે આરવ પાસે આવ્યા. તમારું સ્વાગત છે ભાઈ, તમે કોને મળવા માંગો છો? મહિલાએ સ્નેહથી પૂછ્યું. હું ક્રિયાને મળવા આવ્યો છું. ક્રિયા, જે આર્ટ રિસ્ટોરેશનનું કામ કરે છે. આરવે આશા સાથે પૂછ્યું. મહિલાના ચહેરા પર એક ક્ષણ માટે સ્મિત આવ્યું અને તરત જ ગાયબ થઈ ગયું. ક્રિયા? તમે ક્રિયા વિશે પૂછી રહ્યા છો? હા, આરવે ઉત્સાહથી કહ્યું. અહીં ક્રિયા નામની કોઈ છોકરી કામ નથી કરતી ભાઈ, વૃદ્ધ મહિલાએ શાંતિથી કહ્યું. આરવને બીજો આઘાત લાગ્યો. શું? પણ એણે તો કહ્યું હતું કે... મહિલાએ આરવનો હાથ પકડીને એક ઓરડા તરફ ઇશારો કર્યો. જુઓ ભાઈ, અમારું નામ આશાનો રંગ છે. અમે તૂટેલી વસ્તુઓને ફરી રંગ આપીને એને નવું જીવન આપીએ છીએ, ખાસ કરીને પતંગિયાના આર્ટવર્ક પર. ઘણા લોકો અહીં આવે છે, ઘણા સપના લઈને, પણ અહીં ક્રિયા નામની કોઈ નથી. આરવ નિરાશ થઈ ગયો. એણે પાછા વળવાનો વિચાર કર્યો, પણ એક અદૃશ્ય શક્તિ એને રોકી રહી હતી. એની નજર ઓરડાની દિવાલ પર પડી. દિવાલ પર એક મોટું સુંદર પેઇન્ટિંગ હતું. પેઇન્ટિંગમાં બે પતંગિયા હતા, એક તૂટેલું અને એક આખું, અને એની બાજુમાં ક્રિયાના હસ્તાક્ષર જેવો જ એક શ્લોક લખેલો હતો. જે સંબંધો તૂટી ગયા હોય તે પણ અજાણ્યા રસ્તેથી ફરી મળી શકે છે, જો દિલમાં વિશ્વાસ હોય તો. અને પેઇન્ટિંગના નીચેના ખૂણામાં નાની સહી હતી, ક્રિયા પી. આ કોણે બનાવ્યું છે? આરવે પૂછ્યું.
એ તો અમારી એક જૂની વોલેન્ટિયર હતી. ત્રણ વર્ષ પહેલાં. એ છોકરી ખૂબ જ પ્રતિભાશાળી હતી. એનું કામ જ હતું તૂટેલી વસ્તુઓને રંગ આપવાનું, મહિલાએ કહ્યું. એનું નામ શું હતું? આરવનો શ્વાસ રૂંધાયો. મહિલાએ ઊંડો શ્વાસ લીધો. એનું નામ પ્રિયા હતું, પણ અમે બધા તેને વહાલથી ક્રિયા કહેતા હતા, કેમ કે એ હંમેશા કોઈકને કોઈક ક્રિયા, કામ કરવામાં વ્યસ્ત રહેતી હતી. આરવના કાનમાં સણસણાટી થઈ. પ્રિયા, ક્રિયા, લોકેટ, બ્લુપ્રિન્ટ્સ, ટેબલ. એ અત્યારે ક્યાં છે? આરવે લગભગ રડતા રડતા પૂછ્યું. મહિલાની આંખોમાં પણ હળવી ભીનાશ આવી ગઈ. એને તો ત્રણ વર્ષ પહેલાં જ અકસ્માત નડ્યો હતો ભાઈ, એ તો હવે આ દુનિયામાં નથી રહી. આરવ સ્તબ્ધ થઈ ગયો. જો પ્રિયા ક્રિયા ત્રણ વર્ષ પહેલાં ગુજરી ગઈ હતી, તો એણે આજે એને કાફેમાં કેવી રીતે જોઈ? અને એનો અવાજ, એ અવાજ જે કાયમ એના મગજમાં ગુંજતો હતો, એ હવે એને શા માટે સાક્ષાત દેખાયો? ભાગ ચાર, પ્રિયાની ડાયરી અને અણધારી ધમકી. આરવ ઘરે પાછો ફર્યો. આખી દુનિયા જાણે એની સામે હસી રહી હતી. ભૂતકાળ અને વર્તમાન વચ્ચેની રેખા ભૂસાઈ ગઈ હતી. શું પ્રિયા પાછી આવી હતી? શું એ માત્ર એનો ભ્રમ હતો કે પછી કોઈ અદૃશ્ય શક્તિ એને કોઈ સંદેશ આપવા માંગતી હતી? હવે એની પાસે માત્ર એક જ રસ્તો હતો, પીળી ડાયરીનું છેલ્લું પાનું. તે ધ્રુજતા હાથે ડાયરી લઈને બેઠો. પાના ઉથલાવતો ગયો. પ્રિયાના પ્રેમભર્યા વિચારો, એની મસ્તી, એના સપના. અને પછી આવ્યું છેલ્લું પાનું. એ પાના પર પ્રિયાના હસ્તાક્ષરમાં લખેલું હતું, જો તું આ વાંચી રહ્યો છે, આરવ, તો એનો મતલબ છે કે તારો વિશ્વાસ ડગમગી ગયો છે. તું મને શોધી રહ્યો છે. હું તારી આસપાસ જ છું, તારા જ શહેર અમદાવાદમાં, તારા પ્રોજેક્ટની નજીક. અહીં એક મોટું રહસ્ય છુપાયેલું છે. મારું મૃત્યુ અકસ્માત નહોતું, આરવ. આરવ ડાયરી પર પડી ગયો. શું અકસ્માત નહોતો? પ્રિયાએ આગળ લખ્યું હતું, મને જાણ હતી કે કોઈક મારો પીછો કરી રહ્યું છે. એ લોકો તારા આર્કિટેક્ચર પ્રોજેક્ટ્સની પાછળ હતા. હું તેમને રોકવાનો પ્રયાસ કરી રહી હતી. મારા મૃત્યુના દિવસે મેં એક મહત્વની ફાઇલ એક સુરક્ષિત જગ્યાએ છુપાવી છે, જે આ તારા નવા રિસ્ટોરેશન પ્રોજેક્ટ, હઠીલા મહેલની ડિઝાઇન સાથે જોડાયેલી છે. એ ફાઇલ તને જ મળશે, પણ સાવધાન રહેજે. આરવને ખ્યાલ આવ્યો કે જે પ્રોજેક્ટ એને કાઉન્સિલ તરફથી મળ્યો હતો, એનું નામ હઠીલા મહેલ જ હતું. જે દિવસે તને તૂટેલું પતંગિયું બે વાર દેખાય, એ દિવસે એ ફાઇલ શોધવાનું શરૂ કરજે. અને યાદ રાખ, તારી આસપાસના લોકો પર વિશ્વાસ ન કરતો. મારું મૃત્યુ કરાવનાર વ્યક્તિ હજી પણ આ શહેરમાં જ છે અને એ તને પણ મારવાનો પ્રયત્ન કરશે, જો તું સાચું બહાર લાવશે તો. ડાયરીનું છેલ્લું પાનું વાંચ્યા પછી આરવના શરીરમાં લોહી થીજી ગયું. એનું દુઃખ હવે ભય અને વેરની આગમાં ફેરવાઈ ગયું.
ત્યાં જ એના મોબાઈલમાં એક અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો. એમાં માત્ર એક જ લાઇન લખેલી હતી: અમદાવાદની આગોશમાં પ્રેમ શોધવા નીકળીશ તો તારા સપના પણ પ્રિયાની જેમ જ અસ્તવ્યસ્ત થઈ જશે. તારું મૌન જ તારું અસ્તિત્વ છે. હઠીલા મહેલથી દૂર રહેજે. આરવે ધ્રુજતા હાથે આજુબાજુ જોયું. બારીની બહાર માત્ર અમદાવાદની શાંત રાત હતી, પણ એને લાગ્યું કે કોઈ એને જોઈ રહ્યું છે. જો આ પ્રિયાનો સંકેત હતો, તો એનો અર્થ એ હતો કે ક્રિયા પ્રિયાનો આભાસ એને ચેતવણી આપવા આવી હતી. આરવે પોતાના ભૂતકાળમાં ડૂબીને જીવવું કે પછી આ ખતરનાક રહસ્યનો સામનો કરવો? અને સૌથી મોટો સવાલ, શું એના પોતાના સ્ટાફમાં, એના મિત્રોમાં કોઈક એવું હતું જે પ્રિયાના મૃત્યુ માટે જવાબદાર હતું અને હવે આરવને નિશાન બનાવી રહ્યું હતું? ક્લિફહેંગર: પ્રિયાના મૃત્યુનું રહસ્ય શું છે? કઈ મહત્વની ફાઇલ હઠીલા મહેલમાં છુપાયેલી છે? આરવને ચેતવણી આપનારું અજાણ્યું પાત્ર કોણ છે?